આણંદના ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં છેલ્લા ચોવીસ દિવસથી બ્રિજ ઉપર લટકી રહેલા ટેન્કરને ઉતારવામાં રેસ્ક્યુ ઓપરેશન ટીમને સફળતા મળી છે અને પ્રારંભિક તબક્કામાં ટેન્કરને સફળતાપૂર્વક બહાર કાઢી લેવામાં સફળતા મળી છે. ગત નવમી જુલાઈના રોજ સવારે સાત અને પંચાવન કલાકે ગંભીરા ઓવરબ્રિજનો એક ભાગ બેસી જતા પાંચથી વધુ વાહનો નદીમાં ખાબક્યા હતા, જેમાં ત્રેવીસથી વધુ લોકોના મોત થયા છે. જ્યારે એક ટેન્કર બ્રિજ ઉપર લટકી રહ્યું હતું. આ બ્રિજ પર ફસાયેલા ટેન્કરને બહાર કાઢવા માટે અનેક રજૂઆતો કરી. વડોદરા અને આણંદ વહીવટી તંત્રને કરેલી રજૂઆતો બાદ આ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ટેન્કરને બ્રિજ ઉપરથી ઉતારવાની જવાબદારી આણંદના કલેક્ટરને સોંપી હતી. ત્યારબાદ પોરબંદરની વિશ્વકર્મા મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું અને ગઈકાલથી આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. રેસ્ક્યુ ઓપરેશનના ટેસ્ટિંગ દરમિયાન જ રેસ્ક્યુ ટીમને ટેન્કરને કેપ્સ્યુલ બલૂનથી ઊંચું કરીને બ્રિજ પર ખેંચી લેવામાં સફળતા મળી અને છેલ્લે સત્તાવીસ દિવસથી બ્રિજ ઉપર લટકી રહેલા ટેન્કરને બહાર કાઢવામાં આવ્યું હતું.
કહેજો.
કેતનભાઈ, એક જ ટ્રાયલમાં ટેન્કર બહાર આવી ગયું છે. કેટલા સમયથી આ પ્રશ્ન હતો, શું કહેશો?
પહેલાં તો ગુજરાત ગવર્મેન્ટને thank you, Marine Emergency Response Centre ઉપર ભરોસો કરવાનો. ને ખાલી મારે આપના માધ્યમથી એટલું જ કહેવું છે કે ગુજરાતને નહીં પણ ઇન્ડિયાને જ્યારે બી એમઈઆરસીની જરૂર પડશે ત્યારે અમે હંમેશા જ્યાં બી કોઈ ઇમરજન્સી હશે ત્યાં અમે સપોર્ટ કરવા જશું.
કેટલા માણસોની ટીમ હતી અને કયા પ્રકારે સ્ટ્રેટેજી આખી બનાવી હતી?
સાઠથી સિત્તેર માણસોની ટીમ હતી ને ચાર દિવસથી કામ ચાલતું હતું ને આજે અમે લોડ ટ્રાયલ સાથે સાથે અમારો પ્લાન હતો જ કે અમે પાછળ પુલ બેક કરી લે.
કેટલા કલાકના ઓપરેશનમાં સંપૂર્ણ રીતે પાર પડ્યું?
અત્યારે તો આપણે અડધી કલાક જ લઈ ગઈ બહાર કાઢવાને.
આ જે ઓપરેશન છે તેના માટે કઈ ચેલેન્જીસ જે હતી, જે ખૂબ જ ચેલેન્જ આપી ગઈ હતી?
ચેલેન્જ તો બે બાજુ આપને ખબર જ છે કે પાણી હતું, બ્રિજ વીક હતો. સો બી બ્રિજ બી આપણે ડેમેજ નથી કર્યો. બ્રિજ જેમ જે પોઝિશનમાં હતો એ જ પોઝિશનમાં છે. પ્લસ સ્ટ્રક્ચર થોડું વીક હતું, એટલે ચેલેન્જ એ હતી કે અમારે જે કાંઈ ઓપરેશન હતું એ નવસો મીટર દૂરથી કરવાનું હતું, કારણ કે હ્યુમન સેફ્ટી પહેલાં અમારું પ્રાયોરિટી છે ને એ જ અમે ફોલો કર્યું છે.
આ જે ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ થયું છે એ બાબતે શું કહેશો?
ના, કાંઈ નહીં, બસ બધા બધા ટીમ ટીમને it's a team work, કારણ કે ટીમ વિધાઉટ
કેતનભાઈ, આ પ્રકારના ઓપરેશન અત્યાર સુધી કેટલા થયા છે અને આમાં સફળતાના ચાન્સીસ કેટલા હોય છે?
કોઈ દી આવા ઓપરેશન સેમ આવતા જ નથી. બધી મરીન ચેલેન્જીસ અલગ જ હોય છે, પણ જેટલા સફળતાના ચાન્સીસ છે આપણે બધા.
વિશ્વકર્મા ગ્રુપ વિશે થોડી માહિતી આપશો અને ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ વિશે?
મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર અમે જે આ સાલ્વેજનું કામ છે એ બે હજાર છથી કરીએ છીએ ને ઇન્ડિયામાં કોઈ બી શિપને, કોઈ શિપ ડૂબી હોય કે એમને ગ્રાઉન્ડ ઉપર આવી ગઈ હોય તો એના માટે ઓઇલ રિકવરી કરવાની છે, આ છે તે છે, સો એ બધા ઓપરેશન કરીએ છીએ.
કુણાલભાઈ નીચે, હજુ નીચે.
ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી ઘણા છેલ્લા વીસેક દિવસથી અહીંયા ટ્રક ફસાયેલું હતું, જે એક વહીવટી તંત્ર માટે તો એક મોટી પડકાર પણ હતી, કેમ કે ટ્રક ઉપર કોઈપણ પ્રકારના લોડનો ઉપયોગ કર્યા સિવાય આ ટ્રક કાઢવાનું હતું. સરકારશ્રીના માર્ગ અને મકાન વિભાગ તરફથી M E R C, Marine Emergency Response Centre, જે કે વિશ્વકર્મા ગ્રુપનો એક કંપની છે અને જે ઓલરેડી આખા સમગ્ર ઇન્ડિયામાં જ્યારે પણ કોઈ પણ સમુદ્રમાં ઇમરજન્સીની બાબત આવે છે તો જે હંમેશા ખડે પગે ઊભો રહીને કામ કરતી કંપની છે. એ પોરબંદરના છે. પોતાના વતન પ્રત્યે પ્રેમના લીધે અને જ્યારે સરકાર તરફથી એમને કોન્ટેક્ટ કરવામાં આવ્યું, તાત્કાલિક એ આ કામ એક પણ રૂપિયો ચાર્જ કર્યા સિવાય આ કામ કરવા માટેની પોતાની તૈયારી બતાવી. છેલ્લા પાંચ છ દિવસથી એમની પચાસથી સાઠ જણોની ટીમ અહીંયા સતત રાત દિન કામ કરતી હતી. આખી પ્રિપેરેશન કર્યા પછી આજે આજે આમ તો ટેસ્ટિંગનું નક્કી થયું હતું, પણ ટેસ્ટિંગની સાથે સાથે જ્યારે એમને લાગ્યું કે ભાઈ દરેક સેફ્ટી એંગલથી પણ બધું બરાબર હતું અને કોઈ પણ સેફ્ટી ઉપર કોમ્પ્રોમાઇઝ કર્યા સિવાય આ કાઢવું શક્ય લાગ્યું એમ તેઓને, તો તાત્કાલિક આ બહાર કાઢવામાં આવ્યું અને હવે ટ્રક માલિકને પણ તાત્કાલિક આ ટ્રક સોંપી દેવામાં આવશે.
સર, આમાં શું મેઇન ચેલેન્જીસ શું?
મેઇન ચેલેન્જીસમાં એક તો આ જ છે કે બ્રિજ અહીંયાથી જો આપણે આણંદ બાજુથી જોઈએ તો છસો સાતસો મીટર દૂર ટ્રક છે. આખો સ્પેન, સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટી આ સ્પેનની પણ કોમ્પ્રોમાઇઝ થયેલી માની શકાય, કેમ કે એક આખો સ્લેબ બ્રિજનો પડેલું છે. તો આ બ્રિજ ઉપર કોઈ પણ પ્રકારનો લોડ આપણે યુઝ કરી નહીં શકીએ અને કોઈ પણ પ્રકારની લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ માટે એક જગ્યા તો લોડ મૂકવું જ પડે. તો આપ જોઈ શકો છો, અહીંયા જસ્ટ આ રોડ ઉપર બ્રિજથી દૂર અહીંયા સ્ટેન્ડ જેક મૂક્યા છે. બસો ટન જેટલા લોડ અહીંયા રોડ ઉપર મૂકીને બ્રિજ ઉપર એક પણ પ્રકારનો લોડ યુઝ કર્યા સિવાય એમઈઆરસીની ટીમ દ્વારા આ એક પડકારજનક હતું, ચેલેન્જિંગ ટાસ્ક હતું, પણ ખૂબ સુંદર રીતે એક જ અટેમ્પ્ટમાં તાત્કાલિક રીતે રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું છે.
ચિરાગ સૈયદ.